જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ. વાતાત્મજ વાનરયુથમુખ્યમ. વાતાત્મજ વાનરયુથમુખ્યમ. શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. દુઃખહરણી મા કુળદેવી, મા તું કરણી કરને સહાય. હે મા, મા તું જાહેર જગમાં જગદંબા તું જોગણી મા, માડી પરગટ. એવા પ્રેમગઢ ગામના આંગણે આજનો આ અવસર, જોકે આ ગામના ગયા વર્ષે આના સ્થાપના થઈ એના 100 વર્ષ પૂરા થયા. હા, અને એમાંય જે બાબુભાઈ કરશનભાઈ ઢોળિયા, જેની ઉંમર અત્યારે આશરે 95 વર્ષની છે, એમના પિતાશ્રી કરશન બાપા અને કરશન બાપાના કાકા એવા રામબાપા, એમણે આ ગામનું તોરણ બાંધેલું. મને જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં સુધી આ ગામનો વસવાટ જેણે કર્યો એવા બે વડીલો, જે બાબુ બાપા છે, એમના પિતાશ્રી કરશન બાપા અને કરશન બાપાના કાકા રામ બાપા. અને જ્યારથી તોરણ બાંધ્યું ત્યારથી આ ગામમાં એ પોલીસ પટેલ તરીકે રહેતા. હા, પોલીસ પટેલ રહેવું એટલે ખાલી એમ આગેવાન થઈને રહેવું એવું નથી. હા, એ ગામમાં કઈ મુશ્કેલી આવે, બારવટિયા આવ્યા તો હામી સાથીએ લડ્યા છે. હા, અને ગામમાં કોઈ પણ મહેમાન આવે ને ત્યાં જ ઉતરે, પછી પોલીસ પટેલને ત્યાં જ ઉતરે, એટલે ગહારો બધો એને હોય. આ એમનેમ નથી થવાતું. હા, આગેવાન એમનેમ નથી થવાતું. ઘણા એમ કે ને કોઈ અમે અહીંયા ગામમાં ગયા ને અમારો કોઈ ધડો ન કર્યો, ઘણા એમ કે. પણ ધડાનો પાણો તમે જોયો? કોઈ દી ધડો થતો હોય ને પાણો જોયો? ઘહાય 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 ને હાવ લાહો થઈ ગયો હોય. એટલા ગહાણા હોય ને તઈ એના ધડા થાય. ગહાણા વગર ધડા ન થાય, એમનેમ ધડા ન થાય. એણે સામે છાતીએ બારવટિયા સામું કંઈક વાર લડેલા છે, એટલું નહીં, પોતે ગામનું રક્ષણ તો કર્યું છે, પણ એની સાથોસાથ શિક્ષણને પણ એને ઊંચું લઈ આવ્યા છે. હા, શિક્ષણ એમાં સમાજલક્ષી એવા કામ કર્યા છે. આ સમાજની આ જે કાંઈ આપણે આ બેઠા છે એ વાડીનું નિર્માણ કર્યું છે, હનુમાનજીના મંદિરનું નિર્માણ કર્યું છે. એવા જે ગામને, પ્રજાને, સમાજને લક્ષી કામ બધા કર્યા હોય ત્યારે એ બિરદને પામે. હા, એ પદને ત્યારે પામે. એમનેમ આપણે એમ કહી દી મને આગેવાન બનાવી દો, એમ ન થવાય. હા, અને પાંચ વસ્તુ અંદરથી આવે. જો, ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ટાઢિયા તાવની ટાઈટ અને ગુમડાની રૂજ, આ બધું અંદરથી આવે. ટાઢિયા તાવની ટાઈટ સેડી હોય ને પછી તમે 10 ગોદડા ઉધો ને ટાઈટ એટલી જ હોય, કારણ કે અંદરથી શેરડા ફૂટતા હોય. હા, એમ દિલની દાતારી એ પણ અંદરથી આવે. પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી અર સ્વરૂપંત, એતા અભ્યાસે ના મિલે વો તો બિના કૃપા ભગવંત. સારું બોલવું, સજ્જનતા, દાતારી, સુરવીરતા, આની ક્યાંય નિહાળ્યું નથી. આ તો લોહીના સંસ્કાર છે. હા, એ તો લોહીના સંસ્કાર હોય તો જ બની શકે. હે, નગર એક ગામમાં એક બેન આમ સાંજનો હુંડો લઈને આવતા હતા ને બીજી બેને બોલાવ્યા. અહીંની બેન કે મીઠું મોઢું કરતી જા ને. કે કેમ? કે મારા મોટા દીકરાને જોવા આવ્યા છે ને હાવ હા હોકારો થઈ ગયો છો, તો સા પીતી જા ને, મીઠું મોઢું કરતી જા નહીં. તો પેલી બેન સાંજનો હુંડો લઈને આવતી હતી ને એ બેન કે સા નથી પીવો, પણ કયો છોકરો એલો ભાઈ આવે ઈ. મહેમાન પરવાડે બેઠા ન્યા સાંભળી ગયા, મરો મરો, એ કે આને તો વાય આવે છે. કટુ વચન ના બોલીએ કલેશ એમાંથી થાય. કટુ વચનના કારણે આખી મહાભારત રચાય. મહાભારતમાં દ્રૌપદી ખાલી એટલું જ બોલ્યા હતા કે આંધળાના આંધળા હોય, આમાંથી આખી મહાભારત રચાણ. પછી શું થયું એ તો આપણે બધાને ખબર છે, પણ સારું બોલાઈ જાય એની મજા છે. નકર એક દીકરીને હમણાં મહેમાન જોવા આવ્યા ને એટલે એના બાપુજીએ કીધું, બેટા કંઈક બોલજે, નકર મહેમાન મૂંગી સમજીને વ્યાજ આવે. તો દીકરી જમવા પીરસી ગઈ, થાળીઓ પીરસી ગઈ, તોય દીકરી બોલે નહીં. એટલે એના બાપુજીએ ઈશારો કર્યો, બેટા કંઈક બોલ, કંઈક બોલ. દીકરી કે ઘડીક ખમો. અને જેવા ખાઈ રહેવા આવ્યા ને એટલે વહરીમાં આવીને કે ખાઈ લ્યો, એટલે હવ હવના ઠામણા ઉપાડી લઈ ગયો.
બોલો, આના કરતા મૂંગીરી હોત તો સારું હતું ને. એમ સારું બોલાઈ જાય એની મજા છે. પ્રિય બોલવું, સજ્જનતા. અને એમાંય મેં કીધું એમ ખાલી ગામનું રક્ષણ કર્યું એટલું નહીં, પણ શિક્ષણને પણ ઊંચું સ્તર લઈ આવવા એણે એટલું બધું શિક્ષણ આપ્યું છે. અને એની પાસે શિક્ષણ લઈ અને એમ કહેવાય છે સારી સારી પોસ્ટ ઉપર જેને નોકરીઓ મેળવેલી છે એ પણ એના આભારી છે. અને એમાંય એવા જ એક વડીલ મીઠા બાપા જે તમારા ઠોળિયા પરિવારમાં થઈ ગયા, એણે તો એવડી ગામની સેવા કરી છે. અવેડા ભરવા ત્યાંથી લઈ કોઈ પણ જાતનું સેવાનું કામ હોય, વૃક્ષ વાવવા, જે કાંઈ સમાજલક્ષી કામ હોય, એમાંય નાનામાં નાની સેવા જેને કહેવાય ગટરું સાફ કરી છે. મેં સાંભળ્યું છે ત્યાં સુધી આ ગામમાં ભંગી કે હરિજન નથી, એટલે એ કામ પણ એણે કર્યું છે. આ એમનેમ નથી મળતું, તાલીઓથી વધાવો. હા, નથી મફતમાં મળતા એના કંઈક મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા, સાધુને સાધુપણા નથી મફતમાં મળતા. ભગવા પહેરીને ખાલી સાધુ નથી થવાતું હો, સફેદ વસ્ત્રમાં પણ ભગવાનને ભજી શકાય ને ભગત બની શકાય. એવું નથી કે ભગવા પહેરી તો જ ભગત બની શકાય. હે, એવી એને એના કામ બોલાવે, એના કર્મો છે એ એને બોલાવે. એવા આ પરિવારના જે આધાર સ્તંભ કહેવાય એવા. અને એમાંય એના આ જે કાંઈ વડીલો છે, રામ બાપા, કરશન બાપા, લવજી બાપા, મીઠા બાપા, એના વડીલોના એટલા બધા આશીર્વાદ છે. અને અત્યાર સુધીમાં આ ગામમાં ક્યારેય પણ બિનહરીફ ચૂંટણી થઈ હોય તો આ પહેલી વહેલી વખત થઈ છે બિનહરીફ. અને એમાં વિરલભાઈ જે સરપંચ બિના છે, મને વાત કરતા હતા કે આમાં મેં કાંઈ કર્યું નથી, પણ મને મારા વડીલોના આશીર્વાદ છે ને એના ચીલે હું હાલું છું, બસ મને એના આશીર્વાદથી આ બધું થયું છે. અને એટલું નહીં, પોતાના સ્વ ખર્ચે પણ એને ગામના કામ કર્યા છે. હા હા, એણે પછી બીજાનું જોયું છે, બીજાના સુખે સુખી, ટૂંકમાં ગામના સુખે સુખી અને ગામના દુખે દુખી. અને અત્યાર સુધીમાં નથી થયા ને એટલા કામ એણે આ ટ્રમમાં કર્યા છે. હા, એ ગામ તમે બધાને ખ્યાલ જ હશે, હું ખોટા એના વખાણ નથી કરતો, એ તો હામું કામ બોલે. હા, અને આપણે હજી એવી પ્રાર્થના કરીએ કે હવે જ્યાં સુધી આ ગામમાં વિરલભાઈ જેવા આગેવાન સરપંચ હોય ત્યાં સુધી આપણે ચૂંટણી કરવી જ નથી, બિનહરીફ જ રાખવા. હા, એટલે એવા બધા આશીર્વાદ આપજો પાછા, અને આવા નવા કાર્યો કરતા રહીએ. અને એથી આગળ એમ કહેવાય, જ્યારથી એમ કહેવાય છે આ ગામનું તોરણ બંધાણું, ત્યારથી આ પરિવાર, ઠોળિયા પરિવાર એક ગામમાં આગેવાન તરીકે જેણે એમ કહેવાય ગામના સુખે સુખી અને દુઃખે દુઃખી રહ્યા છે, એવા આ પરિવારમાં. અને પહેલો વહેલો એણે એવો એક દાખલો બેહાડ્યો છે આ પરિવારે, ઠોળિયા પરિવારે, કે પોતાના વડીલ વંદના અને જે કાંઈ કરવું ને જીવતા જ કરી લેવું. હા, મર્યા પછી કાંઈ છે જ નહીં. હા, વડીલ વંદના જે કાંઈ કરવી હોય જીવતા થઈ જાય એ જ મજા છે. બાકી પછી તમે હે પાણી પાણી કરતો આત્મો ઉડી જાય ને પછી પીપળે પાણી પાય, મેળા પછી મહાણે હું મારડા. પછી આપણે ભાદરવા મહિને પીપળે પીઓ પીઓ કરીએ એની મજા નહીં. એ તો જીવતા હોય તઈ કરી લ્યો એની મજા છે. હે, એવા જીવતા વડીલ વંદનાનો કાર્યક્રમ એણે એક દાખલો બેહાડ્યો છે. એટલું નહીં પણ આવતીકાલે આખું ગામ ધુવાડા બનશે. હા, એવડો એનો અને આખા ગામનો એને એવડો સહકાર છે, આખા ગામમાં એવડો હર્ષો ઉલ્લાસ છે. અને ખરેખર એને જે દાખલો બેહાડ્યો છે એની પાસે પ્રેરણારૂપ આપણે શીખવા જેવું છે કે ખરેખર જીવતા હોય ને ત્યારે એની સેવા થઈ જાય. અને પછી તો આપણે ક્યાં કોઈ એને કહેવાનું છે ત્યાં પૂગે છે કે નથી પૂગતું. હે હા, એક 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 ગોર બાપા દાડો કરી અને કલ્પનાનું લઈ અને ઘોડા માથે લઈને બધું જાતા હતા ને તો એક બીજો ઘોડેસવાર આવેલો ને એ અવેડે ઘોડો પાવા આવ્યો. ઘોડો પાવા આવ્યો ને એટલે અવેડાથી આમ 2-3 ફૂટ સેટો ઉભો રહીને કે પીવો પીવો પીવો. એટલે ઓલો ગોર બાપા કે આ હાવ મૂર્ખો લાગે. એ કે ઘોડાના અવેડા પાસે તો લઈ જાય, એટલો સેટો છે ને અહીંયાથી પીએ ગઈ એ પૂગે. તો એ ઓલાએ કીધું તમે આ બધું લઈ જાવ છો અહીંયા પૂગશે? ઘોડો જો આટલો પાણી સેટો ન પી શકતો હોય, ન પૂગી શકતું હોય તો આ તમે આ બધું કળપણું ઉપાડ્યું છે, ગાડલું ને બાટલું ને છત્રી ને ચંપલ ને બધું એ પૂગશે અહીંયા? એક જણો તો ગોર બાપા આવ્યા અને એ કે હું તમારે કાળી ગુજરી ગઈ ને ડોહીમાં ઘીરે હતા એકલા, કે તમારે કાળી ગુજરી ગઈ ને કે હા હું સીધો સ્વર્ગમાંથી વહી આવું. એ કે ડેલી બંધ હતી ને ગોર બાપા આવ્યા? એ કે હા હું સીધો સ્વર્ગમાંથી વહી આવું. એ કે કેમ? એ કે તમારે કાળી બહુ હેરાન થાય છે, બહુ દુખી થાય છે. કે કેમ? એનું ઓઢવા હાટું ત્યાં સાયલ નથી, અટાણે આ કેવો વરસાદ એમ ટાઈટ આવીને ઓઢવા. તો ડોહીમાં એક સાયલ દીધી કે હાલ્યો સાયલ. એ કે એમ તો એ કે એને હમણાં ત્યાં દેવતાઓ ત્યાં લગ્ન હશે, બિસાડી હાવ અડવા કાને છે, નથી હાથમાં બંગડીઓ નથી કઈ. ડોહીમાં આંખો દાગીને ઓડકું વાળીને દઈ દીધું, હાલ્યો. આ બધું દઈ દીધું ને ગોર ઓલો ભાઈ ગોર બાપા નીકળ્યા અને બાપા આવ્યા. એ કે બાપા આવ્યા કે કેમ? એ કે તમને થોડાક મોડા પીડ્યા. એ કે ગોર બાપા હમણાં કાળીને મળીને આવ્યા હતા સીધા સ્વર્ગમાંથી. એ કે ઈ ભલે આવ્યા, તે કઈ દીધું? એ કે હા.
એ કે ગોદડા દીધા, ઘરેણા દીધા, કાલીન ટાઈટ વાત દીધી, બધું દીધું. એ કે કઈ બાજુ ગયા? એ કે આમ ગયા. અને એ ઘોડે સ્વાર કરી અને બાબો વાહે ઊભો રે, ઊભો રે. ઓલો ગોર બાપો હતો ને, ઝાડવે સડી ગયો, ઝાડવે સડી ગયો ને આ કે હેઠો ઉતર, હેઠો ઉતર, કે નહીં. તો ઓલો ઘોડો ઉતરી ઝાડવે સડ્યો, ઓલો સોર અહીંયાથી ઉતરીને સીધો ઘોડા માથે ઘોડું લઈને ઉપડ્યો. ગામમાં આવીને કે ઘોડી પછી કાળીને દાનમાં દીધી, કાપડામાં પરાયણે પુગાડ્યું. એટલે એવી એક પરિવારે આ વડીલ વંદનાનો એક દાખલો બેહાડ્યો છે. અને એમાંય આખું ગામ ધુવાડા બંધ છે. જ્યારે આ ગામ આપણે આખું ગામ એમ કહેવાય છે અને અમારું મંડળ આ બધાને આ બાબુભાઈના જે દીકરાઓ છે, દુર્લભજીભાઈ, સ્વર્ગસ્થ ચંદુભાઈ, જયંતિભાઈ, જગદીશભાઈ અને તેમના ભાઈઓ પરિવાર, આ બધાયનો આખું ગામ અને અમારું મંડળ વતી અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ખરેખર એને તાલીઓથી વધાવો મિત્રો. એક સુંદર મજાનું એણે આયોજન કર્યું છે અને હજી એમ કે છે વડીલોના આશીર્વાદથી આવા નવા સારા કાર્યો કરતા રહીએ. અને એ પરિવારનું કહેવું એમ છે કે જે આ ગામે અમારા પરિવાર ઉપર જે વિશ્વાસ કર્યો છે, ભરોસો મૂક્યો છે, આવો ને આવો ભરોસો કાયમ માટે રહે અને કાયમ માટે આવો ને આવો પ્રેમ રહે આખા ગામને પરિવાર માથે, એવી માં ઉમિયાજીને આપણે પ્રાર્થના કરીએ કે એવો ને એવો ભાવ આખું ગામ આ પરિવાર ઉપર રાખે એવી આપણે બધા પ્રાર્થના કરીએ. અને આ પરિવારને લાખો વર્ષો જીવાડે અને લાખો વર્ષો આવું ને આવું કાર્ય કરતા રહીએ એવી એક શક્તિ આપે, એક ઉર્જા આપે, એવી માં ઉમિયાને આપણે પ્રાર્થના કરીએ. અને જે ભવિષ્યમાં જે કંઈ એમ કહેવાય છે આવા નવા સારા કાર્યો કરતા રહીએ. અને જે પ્રેમગઢ ગામનું જેણે તોરણ બાંધ્યું છે અને આવો નવો પરિવાર એમ કહેવાય છે, બહુ સારું કાર્ય કર્યું છે, નકર નથી થતું આ બધું આ સમયમાં, આ ઝડપી યુગમાં. અટાણે નકર તો બહુ ટૂંકું ટૂંકું થઈ ગયું. હા હા, ગુજરી ગયા હોય તો કે પાંચમું કરી નાખો ને ચોથું કરી નાખો ને દાડો ને બારો ને એવું કાંઈ કરવાનું હોય નહીં, હે. પણ ખરેખર આ પરિવારે એક એવો સુંદર મજાનો દાખલો બેહાડ્યો છે. જે કાંઈ થાય એ જીવતા થાય અને જીવતા હોય ને માની સેવા કરી લેજો, મા બાપની સેવા કરી લેજો. કારણ આપણા સાચા ભગવાન જ એ છે. ભગવાને મેં કે તમે કોઈએ ભગવાનને જોયા નથી, એ તો કલ્પના કરી છે, છબી બતાવી કે આવા ભગવાન હોય, આવા માતાજી હોય, એટલે આપણે માની લીધા, બાકી કોઈએ જોયા નથી. હા, પણ સાચા આપણા ભગવાન આપણને દુનિયાનું જેણે દર્શન કરાવ્યું છે એ આપણા મા બાપ છે. હે, અને બાપ એમ કહેવાય છે ઘરમાં બેઠો હોય તો આપણને કેવું ફિલિંગ થતું હોય, હે, કે ઉપાધિ કોઈ ના કરતો હજી હું બાપ બેઠો છું, અને જગતમાં કોઈથી ન ડરતો હજી હું બાપ બેઠો છું. જગતના તાપ ખંભે લઈને તારા સંતાપ ખંભે લઈ ફેંકી દઉં શાક શાયરમાં, હજી હું બાપ બેઠો છું. અને તું કેતો આભ ઉતારું, તું કે ઈ સઘળું તારું, તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું. બાપ જ્યાં સુધી ઘરમાં હોય, માં છે ને માં, જો કે માં વિશે ઘણું લખાણું છે, પણ બાપ વિશે બહુ ઓછું લખાણું છે. હા, માં છે ને તમને કેડે બેસાડે, કદાચ એનાથી નીચું તમે જોઈ શકો, પણ બાપ છે ને એ તમને ખંભે બેહાડે, એનાથી પણ ઊંચું તમે જોઈ શકો. મારો દીકરો મારાથી હવાયો થવો જોઈએ, આવું જો કોઈનું એક માત્ર ઈચ્છા હોય તો એ બાપની હોય છે. અને બાપ છે ને એ પાયાનો પથ્થર છે. હા, અને એને સૂરજનું બિરદ આપ્યું છે. કદાચ તપે, ગરમ થાય, પણ એ ન હોય ને તો અંધારું થઈ જાય. હા, એ તો સાહેબ એક વખત એ ખૂણો ખાલી થાય ને પછી ગમે એવડી મિલકત હશે તો એ ખૂણો ભરાશે નહીં પછી. હે, જીવતા હોય તો સેવા કરી લેજો. કારણ પુનિતની એક કડી તમને સંભળાવું, શું કે છે? લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા. લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા. લાખ નહીં પણ રાખ છે, ઈ માનવું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે સરસો નહીં. અને સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો. કારણ જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
સંતાનથી સેવા ચાહો તો સંતાન છો સેવા કરો, કારણ જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. હે? તમને આજે એમ થાય કે આપણા દીકરા આપણી સેવા કરે તો આપણે આપણા બાપુજીની કરવી જોઈએ. હા, કારણ કે જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. માતા બહેનો, મારી વિનંતી છે, આપણને એમ થાય કે આપણો દીકરો શ્રવણ જેવો થાય, શ્રવણ જેવો થાય, આજ્ઞાકારી થાય, તો તમારા પતિને થાવા દઈ દો. હા, પતિ જો કઈ માને પૂછીને કરે તો કે માવડિયો છે, તો નહીં, તો એને શ્રવણ થવા દ્યો. હા, અને જે આ ભેટ આવી છે એની વિશે વાત.